દહો.
બગુ.
ટીપો જાવ તો ખોલું નહીં તાર.
હા રે જો.
બાદો.
ટીપો
બાડો લે, બાડો જેવો હોય તો બાડો જ હોય.
બાદો બાદો.
ટીપો ટીપો મારા બચ્ચે ટીપો લે.
લે લે પચા ટીપે જ છે. નાકામ દાવ પેલા લે, એ દાવ નાખ પેલો. ડાયરેક્ટ આવી ગયું તો અમારા દસ રૂપિયા
તો દાવ મેલે એટલે નાહી જવાના એમ કહો લે દાવ.
દસ રૂપિયા નાખા હાર્યું ચાલતું હશે એવું કાંઈ?
દાવ નાખું ને હમણાં કમાઈ નાખે હમણાં.
મને પમાઈ.
કઈ આવ્યું જ નહીં બાદશાહ સિવાય પણ લે તો જતું રે દે જાવ દે. સંજા આય હો, મેં જોઈ લીધી પાંચ તારી. હાય પાંચ જોઈ લીધી આય તમ તાન.
લે હળો આયા.
બે એકા બે એકા એવું કઈ
ચાર એકા હે. ઓવે
એક હારે કઈ નથી કીધી.
જો ચાર એકા.
અમે એ ના છો ગણવા હોય ને તો ગણતો નહીં.
હા
લે લે પચા તારી તારી આડાવા.
આના પૈસા આના પૈસા કેમ પેલા?
વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં.
ના વિશ્વાસ નહીં આવતો.
તને નહીં.
ના.
ના મન તો કપૂ છો નહીં.
બરોબર હે.
બરોબર જ છે.
લે તો આપણી હેડ પચાની.
બિલ.
હોવે બિલ.
ખાલી પચાનું, ખાલી પચાસ.
પચાની.
ઓ હેલો.
પેલા સાઠ રૂપિયાનું.
હા એ
કમેરો કરે નહીં.
જવું પડશે. નહીં આવ્યો.
તમારા કામ જ નહીં.
નહીં આવ્યો હેડો જે આપણે.
ને યાર ભાઈ સાઠ નું આપણું.
એટલે બસો દસ રૂપિયાનું, બસો ને દસ.
બસંત.
હમ
હા બસો ને દસ આવો.
અરે લે ચારસો.
ચારસો નું મને જોઈ લેવા દે. હજુ ભૂડું કરી દે આમ.
તો
આમાં જોઈશ નહીં.
હા હું તો જતો રહ્યો, મારે તો જોઈએ જ જોવાય નહીં યાર.
એટલે હું નહીં, હું તો ભૂલી જ ગયો તો.
કેટલા આવવાના લે મારા?
તારે
એ ચાર હા આવ્યો.
ચારસો નું બિલ હે, બિલ.
હા ચાર હા આયા, ચારસો નું બિલ હે.
ચારસો નું લે સાડી આઠસો.
એ લ્યો સાડી આઠસો નું ગયા.
મને જોઈ લેવા.
જઈ લે જઈ લે.
તમારા કામ જ નહીં, તમારે રમાય જ નહીં. ઉભા થઈ જાઓ.
હા એટલે તો અમે અમે તો અમે ઊભા જ થઈ જવું ને તાર શું કરીશું.
આવ્યું આવ્યું સારું. છેલ્લા ના છે તીએ?
સાડી આઠસો બસ.
બસ. લે લે હજાર.
આમાં બહાની નાખીને હજાર રૂપિયા આવી તું
એટલે આવું ચા કરી તું?
ના કામ.
લે હજાર હેઠ.
લે પચાસ પચાસ ના દસ દસ ના બે ત્રણ ચાર.
અરે બસો બસો ની નાખો ને યાર.
એટલે સાડી આઠસો, નવસો ને હજાર આપડો.
હજાર તું આવ્યો. મારા હારું પૈસા ખૂટ્યા ને આરે આયા કરે કઈક લાગે છે. ના લાઈન ભાઈ તાર જોડે હોય.
છસો,
નવસો
નવસો,
ના હજાર.
હા
લે ભાઈ સો માર દે આજે.
બતા ના તે શું મારે મેં તમાર્યો.
ના ભાઈ રે એક હતો હતો હતો
હમ હા હતો હતો
આ બીજો હતો એટલે ત્રીજો હતો તાન.
ત્રીજો હતો તમ તને લે.
ત્રણ હત્તા કાઢે તમે કઈ ખાલ કાઢે
હા એક એકો હમો કરામ.
ખખો કરો લે એક કહો કશું હે.
હા બીજો એકો ના ત્રીજો એકો.
એટલે એ આ શું સમજે છે?
મેલ મેલ ભાઈ ચોગો હે ચોગો. કર ભીગી થા કર ભીગી.
આને શું કહેવાય?
લે તું પત્તા બદલાઈ દે, પત્તા બદલાઈ દે. લે મેલે પત્તા ચમ બદલાઈ દે?
એટલે મેં ચા બદલે.
મેલ દે આમ આખો.
ઓય પત્તા નહીં બદલાયેલા હો.
લે મેલ છે ના કલે હમણાં. હે
હે પંચારો પડશે.
એ એ ભાઈ બાકવાનું ના આવે ભાઈ, બાકવાનું ના આવે, બાકવાનું ના આવે. એટલે પણ તું મારા મારા ફેસું તું મારી એટલે હાય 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 બે લે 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 બે હલે બે હલે બે હલે બે હલે
હવે તો મોટા પાયે ઝઘડો થાય. હવે તો મોટા પાયે થાય.
જા મેલ દે કહું, મેલ દે કહું,
મારી નાખીશ તને હું મારી નાખીશ.
જો મિલ દે પૈસા હું લઈ લઉં બસ.
પૈસા લઈશ હવે, પૈસા લઈશ.
લે મેલ દે જા. લે નહીં લઉં નહીં લઉં, લે નહીં લઉં.
હા
લે લે લે
મને મને માર્યો તી મને મિલ તને નહીં મેલું.
લે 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 શું લે શું મેલ લે
દે દે એને દે. નેકળ આવતો નહીં રમવા.
બાકવાય હલે હે લે રંબાયા કે બાકવાય લે તમે હે
લે પણ બાત મારી નથી થઈ, બાત મારી નથી થઈ
બાકવાય કે રંબાયા હતા? બાર તારી થઈ પણ ઓલો ચોકો કાઢે થોડું ચાલે.
એ ખબર એમ તને. હા આપડે બે રમીએ બે જા.
હા બે જણ.
હાલો, એટલે પોલીસ વાળા સાહેબ બોલ્યા, અરે ત્રણ ચાર લોગ હે એ તાકણ પત્તે રમતે હે, જલ્દી આવો, ફૂલ બાટલી તમે તાર આવો આવો, તમ તાર ચા પાણી ને બધું તમ તાર ઉપર નફો થશે તમને. આવો આવો, એ આપણા ચોક હે ને એની પાછળ આવો. એ હા ભલે આવો દો અમને પોલીસ વાળાને આવો દો. મને રમાડ્યો ને આજ તો એમને કાપા કાઢી નાખું કાપા, મને રમાડ્યો નહીં રે.
ચડ મંગા ચડ. હાય પાડી છે હું બોલો.
લે ચંપક છે ચમ પાણી કુડી.
રમનારા ચાલાક હે એટલે ફરીને જવું પડે, નકારે નાહી જાય.
કેવું
ઉતર હેડ હવે, વાતો પરમ નાહી જાય. નકલે આ પડ્યો.
થઈ ગયો
એટલે સાહેબ શું થયું, પડી ગયા? એટલે ફોન કર્યો તો એટલો પડવાનો કા ના પડો.
દસ. અરે મેં જ ફોન કર્યો તો વંટી પાછળથી મેં ચા બાટલી ને તમારે હું લઈ જઉં તમને અહીંયા ચા પાણી ને થોડા ઘણા મને આલજો.
થોડા ઘણા આળસુ પર પાલટી કેવી હમે.
થોડા ઘણા પાલટી તો એની માના સૂત્રા પાણી ને. હા
ઓહો, હેડો હેડો.
દાવ નાખો દાવ એનો.
લડો આપણો દાવ.
લ્યો દા.
એટલે આ ચિયો એટલે એટલે આ ચિયો આવ્યો.
એટલે કયો આયો આડે?
એ ભાઈ તું દેશ નહીં, દેશ નહીં.
ચોપો જીતો ચોપો મને
સાહેબ ઉભા કરો પેલા,
એટલે
ઉભા થા, ઉભા થા, ઉભા થા.
ઉભા કરો.
આ કોણ હે?
ઉભા પત્તા નહીં લેવા તારા લાઈ તો અમાર રમશું આ તો.
એટલે તું તો અમાર ભેગો પથ્થર તું તને લાયો એમ કેજો.
સાહેબ સાહેબ
સાહેબ પોલીસ વાળા સાહેબ.
ઓ ચંપક સાહેબ,
હા હા, આવું જાવ,
ચિયો સાહેબ?
ચંપકલાલ હે?
પત્તા વેણી લઉં. લે ભાઈ પત્તા રાખ તું.
એ ચંપક સાહેબ માર નાખું ટોપર દઈને, ટોપર દઈને માર નાખું.
બોલો બોલો. ના મરી જા, નામુશી આવશે, રાવ દે.
એવું હોય?
તું પણ ચા દે દે કરે ઈ.
લે તું ચમ આવ્યો વળી?
ઓય હાથે ઉપાડવાનો, બરોબર હાથે ઉપાડવાનો, નકા
અરે આપણે કેમ મારે હે?
તું નતો રમતો ચમ આવ્યો?
પમાઈ જમણો.
આપણે કેમ મારે હે? સાહેબ ને મારા મને આ હે એમ ચેવું આરે લે બે બે આને બરોબર નો
લે સાહેબ વાગ્યું સાહેબ.
હવે ઉભરાય,
દે.
હે
લે તું સાહેબ ને મારી પર
ઉભરાય, ઉભરાય તું બોલ.
અરે આપા સાહેબ વાગે.
એને પકડ તું.
એના માર જોડે લઈ લો, માર જોડે અમારી ટીમ નો હોય.
તું અપા તમારી ટીમ નો પનેર્યો, આ બધી અમારી ટીમ.
લે સાહેબ આન પર આ બધો અમારી ટીમ નો આય. તમે આમ રહ્યો, અમારી ટીમ ના નહીં.
ચાંદના જુગાર રમતા હતા,
આ જમન ના
હવાના રમતા હતા, કેટલા જીત્યા?
કોણ? અરે જીતીન બધું લઈ ગયો બાકી.
તું રમતો તો તું રમતો તો
આ લઈ ગયો આરે.
સાહેબ આ આ આવો એક વાત કહું તમને હું.
ભેરો રમતો તો આર્યો.
શું? અરે આમાં ચેવું ખબર હે, આજે જેમ પત્તર રમતા હતા.
હા, જા જા, આઈ જા હેજે તું કે વાત કે.
તો પદાબેન માર નાખી.
અરે હું શું કહું આમાં, અરે પત્તર રમતા છો અને હું પાડી છો
હમ
ક્યાં દોડો?
બાવરે વાટલા, અને પછી મને ખબર પડી કે પત્તર રમવા કોઈ સાહેબ ને બોલાવી લેવા દે, એમાં તમને બોલાયા.
હા, હવે આયા તો રોલા જતા રે, ઓલા જતા રે, પકડ, હાથમાં આવશે દે, પકડ એકાદન પકડ.
એ ના આવે સાહેબ.
તને જોર આવે ધોરતા એમ ને. હવે આને પકડ. ઓલો ભાઈ કઈ તું એ રમતો તો, આ પકડ તું, તું આ પકડ, તું એને પકડ, તું આ પકડ બસ.
ક્યાં હું રમતો જ નહીં, મને પત્તર રમતા આવડ
તું હા
એ તો એમની જોડે લીધા જ નહીં ખાલી.
સમજો ને. હા, વાંધો પૈસા લઈને આવ્યો છે ઘરે. પણ એને ચા બતાવીશ તું ઉપર સીધો.
ફોન ફોન ખીચામાં કરી દે.
આપણા કામ આવશે મારે જોવા. ખર્ચા પાણી ને પચાસ રૂપિયા.
ચા પાણી ના આવજો પા. એ લાય હવે તારે નહીં પકડીને ઉભું રહેવું.
તો સાહેબ હવે હું તો કહું હું રમતો જ નહીં.
ચમ રમતા હતા કયો? પકડ. તમને ખબર નહીં આ બધું ગેરકાનૂની છે? હે ખબર નહીં તમને?
તો સાહેબ આગળ પણ
તમે સાહેબ આગળ જતા રહો.
તું કોન્સ્ટેબલ પર મારી નાખે.
તમે સાહેબ આગળ જતા રહો. આ તો
સારું લ્યો,
સાહેબ વાગા પણ આ ફૂદડી ખવડાવી દેવાની, ફૂદડી હાવ.
બધું ખાવું પડે આ તો.
દે દે દે
હે ફૂદડી ખવડાવ.
લે, તું મને પકડવા દેતો નહીં. લે.